ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ બધા મિત્રોને. મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો? આપણે પણ એકદમ ફર્સ્ટ ક્લાસ મજામાં છે. થોડોક હમણાં નેદવાનું હાલે હતી, ભીડમાં હઈ. હવે આજના દિન હોય પછી એ નેદાઈ જાય. પછી આમાં આ બેમાં હે ને લગભગ હજી 4-5 મજૂર એક જગ્યાએ એનું પોતાનું ભાગામાં વાવલ હે ને એ નેદી લે હે ને પછી આવવાના હે એવી કદાચ વાત થાય છે. બાકી જો આને કઈ ઉપાધિ રઘુવીર ને આપણી રાધાજી છે ને, આજ હું છોડતા ભૂલી ગયો, ગાય ભેગી જ બાંધી છે જો આ રહી. એને હાલો ફટાફટ આપણે નથી છોડવી, આપણે જવા દઈને નેદવા. જો એ પાછી ધાવવા માંડી. ચાલો ફટાફટ આપણે જઈ નેદવા, આજનો દિન હોય હવે.
આપણે ગામમાંથી દવા લઈ અને આવી ગયા હતા અને સુઈ ગયા હતા. અટાણે વાગ્યા છે કંઈક 4:15. અત્યારે ઉઠ્યો, હજી ઉભરાઈ આવે છે, કારણ કે માથું દુખતું હતું અને ઓલો પગ દુખતો હતો. આપણે ગામમાંથી દવા લઈ આવ્યા છે. હવે આજ આરામ કરવાનો હોય, આજ વાંહી નેદાઈ જાય એટલે એની કંઈ ટેન્શન છે નહીં. અને આપણે થોડીક તબિયત બગડી તો આપણે તો 10ક વાગ્યાનો આવતો રહ્યો હતો. હું તો ત્યાંથી ડાયરેક્ટ દવા લેવા ગયો ને પછી આવીને સૂઈ ગયો ને ખાધું ને પાછો ઉઠીને સૂઈ ગયો ને આજ તબિયત બરાબર નથી એટલે બ્લોગ બનાવવાની મજા આવે નહીં. પછી મેં કીધું નિરાતે ઉઠીને બનાવી. આગળ જો ઉઠ્યો હોઉં, 4, 4:30 જેવો ટાઈમ થયો હોય કદાચ, બહુ મને ખબર નથી, મેં જોયું નથી. હવે ધીરે ધીરે કંઈક આડાવરું કરીએ, બીજું કંઈ કામ હે નહીં. 5 વાગ્યા સુધી ઉભરાઈ આવે તો એ 5, 5:30 એક આપણે બધાને દોવાના હે 5:30 વાગે, 5 વાગે, 5:30 વાગ્યા પછી ત્યાં સુધી કંઈ કામ હે નહીં, એટલે ખાટલા પડ્યા, બીજું તો શું કરીએ. આગલી ક્લિપ તમે જોઈ, હું ગામમાં ગયો તો દવા લેવા ગયો તો આપણા કાર્તિકભાઈ પાસે પણ ગયો હતો, એ રમતો હતો, ઓલો ઉઠ્યો હતો એટલે વાંધો નથી. હાલો હવે કંઈક વાર નવું કરીએ ને તઈ મળ્યા. બાકી માથું ભારી ભારી હે આજ તો.
મિત્રો, આપણે હે ને માલ દોવાના હે. નિશિત આવ્યો તો બે બેઠા હતા, પછી થોડોક નાસ્તો કર્યો. અને મોડા દોય ને એટલું સારું સવારે, કારણ કે વહેલા દોવાના હોય, ઓલો સોરી સવારે થોડુંક મોડું થઈ જાય. હવે જો આજ નેદાઈ ગયું હે, કંઈક થોડાક ક્યારા રહી ગયા હે, 10 ક્યારા એવું કંઈક છે, 8-10 ક્યારા, એ બધા નેદી લે હે. આપણે તો છુટ્ટી લઈ લીધી છે. આપણે થોડુંક આપણું કામ છે બધા એ બે ચાર પતાવી લઈ, અને મજૂર કાલથી આવશે નહીં, આજે આવ્યા હતા, પૂરું થઈ ગયું. પછી આ બધું નેદવાનું હશે તો વળી આવીએ, એટલે 4થી 5 દિવસ પછી આવીએ પાછા.
આ બધાને આગળ પાઈ લીધા હતા એટલે એને પાવાની જરૂર છે નહીં. હવે ભેંસનો પાવરો ભરી અને ભેંસને એકને દોઈ લઉં. પછી આપણે બાજુમાં ભાઈ હે પાડો હે, એની ભેંસ દોવા જવાની છે મારે. એનો આગળ મને ફોન આવ્યો હતો, તો ફટાફટ એની ભેંસ દોઈ આવીએ. એની કે આડાવરા ગયા હે તો મારી ભેંસ દોઈ, પછી ફટાફટ એની ભેંસ દોઈ આવું. ચાલો આપણે હે ને પાવરા ભરી લઈ. લોહ્યું હે ને અહીંયા આપણે વાસળીયું પાયું હતું ને, એટલે લોહી અહીંયા જ પડ્યું હતું. અને નાસ્તો કરતી વખતે ભાઈડે તેલ ઢોળ્યું હતું, એટલે તેલવાળા કપાસિયા હે એ ખાહે નહીં, એટલે નવું લોહી લઈ અને બધું ભરવું જોહે. ચાલો ફટાફટ પાવરા ભરી ભેં દોઈ લઉં, પછી મળ્યા સીધા. મિત્રો, આપણે પેલા ભાઈની ભેં દોઈ અને કમ્પ્લીટ આવી ગયા. એક ભેં દોઈ લીધી તો એ બધા આવી ગયા હતા. પછી એ બધા અહીંયા દોઈ લીધી, અમે જરીક બેઠા. પછી આવ્યા રાહુલ કાકાની ત્યાં ઘડીક તાપ્યું તો આપણે જમવાનું થઈ ગયું હતું કમ્પ્લીટ, એટલે આપણે ફટાફટ જમી લીધું. અને જમીન જો બધા હવ હવના ખાટલે બેઠા અને હું આવી ગયો છું આપણી હવેલીમાં. આપણે સુવાનું કાયમ અહીંયા હોય. જો આપણો ખાટલો આર્યો, ખુરશી પડી છે, આવું બધું હાલ્યા રાખે. આપણે તો શું હોય, ખાઈ પી અને કાલ કંઈક દવા બવા છાંટવાની છે, એવા કંઈક વાવડ માર્કેટમાં હાલે છે, શું થાય હવે. અને આપણે આ બધાને સાંજનો વ્યારું કરાવવાનું બાકી છે માલને. આપણે તો વ્યારું કરી લીધો હોય એટલે બધાને નાખી દઈ, કારણ કે એ બધાએ પેટ પૂજા કરતા થાય. જો બધાને પાણી બાણી પવાઈ ગયું હોય, આપણે જોતા નહીં કે અહીંયા પાયું હોય કે ખબર છે નહીં. પાણી બાણી પાઈ દીધું છે. ડોયલું હજી એકાદી છે, આપણે એક ડોલ કાયમ ત્યાં રાખી દઈ ગરમ પાણીની બે બે વચ્ચે. આ વડી વાસળીને ના જોઈ, ઓલા ઝીણકા બેને જોઈ, રાધાને રઘુવીરને. અને પાડીને અટાણે દૂધ પવાઈ ગયું હે, એટલે એને કંઈ જરૂર ના હોય ગરમ પાણીની. અને એ પાણી તે ગરમ પાણી આપણે જે મોટર ચાલુ કરીને ગરમ આવે એ ભરી દઈ. અને આ બેને અટાણે પાઈ દીધા છે. અને આ બાજુ જો નહીં દેખાય, ઓલી બે બેઠી છે ગાયું. આ બાજુ આપણી યશોદા બેઠી, મીરા, રાધા, રાધા બોલે તો જ. હા, નાનપણથી ટ્રેનિંગ આપી હોય એટલું તો આપણું માન રાખે ને મિત્રો. 15-20 દિવસની હતી ને ત્યારે એક અવાજમાં એ પાછી આવતી રહેતી, તો અત્યારે તો 8-10 મહિનાની થઈ ગઈ છે આપણી રાધાએ. બધે વાછરડીઓ આપણી એવી જ છે, કારણ કે એના માટે થોડીક ગમે એ કામ કરવું હોય, થોડીક મહેનત જોઈએ એના માટે. બધાને આપણે એક અવાજે આવતા રહીએ છે. દ્વારકાધીશની દયા છે આપણી ઉપર, એ કંઈ વાંધો નથી. હવે બધાને નાખી દઈ. આ ભેંસીને ખીલેવલું પડ્યું ને એ બધું ખાય છે, ફટાફટ નાખી દઈ. તો મિત્રો, બધાને નખાઈ ગયું હે. અહીંયા બે ગાયોનું એને ભેગું નખાઈ ગયું. ભેં ખાય. આ બાજુ આપણી રાધા, સોરી, યશોદા, મીરા ખાય અને રાધા રઘુવીર બે ભેગા ખાય. અને આને તો શું છે, મોજ હોય, ગમે તે ખાવું હોય તે ખાઈ લઈએ.
રાધા, હવે રાધા જવાબ ના દી, ખાલી હું એટલું કરે. જો આપણો ખાટલો મસ્ત મજાનો પથરાઈ ગયો છે અને અહીંથી ખુરચી આપણે બાજુમાં લઈ લીધી અને પંખો અટાણે ચાલુ કરવાનો હોય નહીં. ગારિયા ઉનાળા હાટું પંખા રાખેલ છે, અટાણે તો આપણે ચાલુ કરતા નથી, નકરે આપણો ખાટલો વધારે પૂરતો કંઈક અહીંયા રાખીએ. જો આ બધું વાયરિંગ છે ને બધું બરી ગયું, જો આ રહ્યું અહીંથી. એટલે આપણે બોલ જો આ કેબલમાં જ ગોઠવો લેવા. હાલો હવે હે ને આરામ કરીએ, હજી ઘડીક વાર રીલ્સ જોઉં, પછી ટાઈમ જોઉં, પછી વિડીયોને એન્ડ મોડો મોડો આપશું.
મિત્રો, હવે આપણે છે ને ગુડ નાઇટ કરી દઈ. 7 મિનિટનો વ્લોગ થઈ ગયો હશે મારા અંદાજ પ્રમાણે. બધા જોઈને રીતે ખાઈ અને હું હવે આજ તો કેટલા 4:30, 4, 4:30 વાગ્યા સુધી સૂતો હતો, એટલે અટાણમાં નીંદર આવશે નહીં. ઘડીક વાર રીલ જોઉં એટલે આ ફેડો નીંદર આવી જાય. મોબાઈલ અહીંયા ખુરશી ઉપર રાખી અને નીંદર આવી જાય એટલે મોબાઈલ બંધ કરીને સૂઈ જાઉં. તો હાલો વ્લોગને એન્ડ આપીએ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા આવજો.